ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે.
કેડી શેઠ ઉપાશ્રયમાં વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દંત નિદાન અને બત્રીસી નિઃશુલ્ક બનાવી આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર્દીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. આ તકે ધારાસભ્ય રીવાબા જાડેજા, jamnagar શહેર ભાજપા પ્રમુખ Binaben Kothari, standing committee chairman Nileshbhai Kagathara, પૂર્વ શહેર ભાજપા પ્રમુખ નિલેશભાઈ ઉદાણી સહિતના અગ્રણીઓ તેમજ જૈન સમાજના અજયભાઈ શેઠ, ભરતભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ભાણવડની ભાગોળે ભાવિકોમાં આસ્થા ધરાવતા એવા ભીડભંજન મહાદેવ મંદિરને એકસો દસ વર્ષ પૂર્ણ થતા મંદિર ટ્રસ્ટ દ્વારા વિશિષ્ટ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે નૂતન ધ્વજારોહણ, મહાપ્રસાદ, રુદ્રાભિષેક સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેનો ભાવિકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભાવિક ભક્તો ભોળેશ્વર મહાદેવના દર્શન કરવા જતા હોય છે, તેમજ પદયાત્રીઓ પણ મોટી સંખ્યામાં જતા હોય છે. ત્યારે આરટીઓ ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ ચુડાસમા અને હોમગાર્ડ શહેર યુનિટના ઓફિસરો અને સભ્યો દ્વારા પદયાત્રીઓને રેડિયમ રિફ્લેક્ટર લગાડવામાં આવ્યા હતા, જેથી રાત્રિના સમયે કોઈ અકસ્માત ન થાય અને સલામતી જળવાઈ રહે. આંગણવાડી મહિલા કર્મચારીઓ દ્વારા બીએલઓ ની કામગીરી પાછી ખેંચવા સહિતના પડતર પ્રશ્નોને લઈ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પડતર પ્રશ્નોનું નિરાકરણ આવતું ન હોય રેલી યોજવા માંગણી કરવામાં આવી હતી. આ રેલીની મંજૂરી ન મળતા ગુજરાત આંગણવાડી સંગઠનના નેજા હેઠળ jamnagar જિલ્લાની આંગણવાડીની ત્રણસોથી વધુ મહિલા કર્મચારીઓ દ્વારા jamnagar કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજી વિરોધ કર્યો હતો. પ્લાસ્ટિક બેગ્સનો ઉપયોગ બંધ કરી કાપડની થેલીનો ઉપયોગ કરવા તથા વધુને વધુ વૃક્ષો વાવી પર્યાવરણ બચાવવાના ઉદ્દેશ સાથે બેડેશ્વર ધરાનગર એક માં આવેલી નગર પ્રાથમિક શાળા નંબર પંચાવનમાં વિકાસ, ગ્રાહક સુરક્ષા અને સંશોધન કેન્દ્રના પ્રમુખ શશિકાંત મસરૂના અધ્યક્ષસ્થાને શાળાની વિદ્યાર્થીનીઓ તથા વાલીઓની મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં શશિકાંત મસરૂ દ્વારા પ્લાસ્ટિક બેગ્સના ઉપયોગથી થતા નુકસાન અંગે માહિતી આપવામાં આવી હતી. ભ્રષ્ટાચાર તથા લાંચ રૂશ્વત અંગે લોક જાગૃતિ અર્થે jamnagar એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લોક જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જે અંતર્ગત jamnagar એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લોક જાગૃતિ માટે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું અને પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. કોઈ પણ સરકારી વ્યક્તિ જો નાગરિક પાસે કામ કરવાના બદલામાં લાંચની માંગણી કરે તો પોસ્ટરમાં આપેલા નંબર ઉપર અથવા રૂબરૂ સંપર્ક કરવા સહિતની બાબતો અંગે સમજણ આપવામાં આવી હતી.